નમસ્કાર, Economics Explained in Gujarati સિરીઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ભારતમાં વસ્તી ગણતરી વિશે ચર્ચા કરવી છે. સ્વતંત્ર ભારતની પ્રથમ વસ્તી ગણતરી ઓગણીસો ને એકાવનમાં કરવામાં આવી હતી અને ત્યારબાદ દર દસ વર્ષે વસ્તી ગણતરી કરવામાં આવી હતી. એટલે કે ઓગણીસો એકાવનથી અત્યાર સુધીમાં સાત વખત ભારતમાં વસ્તી ગણતરી થઈ છે. ઓગણીસો એકાવન, ઓગણીસો એકસઠ, ઓગણીસો એકોતેર, ઓગણીસો એક્યાસી, ઓગણીસો એકાણું, બે હજાર એક અને બે હજાર અગિયાર. ત્યારબાદ બે હજાર ને એકવીસમાં વસ્તી ગણતરી થવાની હતી, પરંતુ કોરોના મહામારીના કારણે તે ડિલે થયું અને હવે તે વસ્તી ગણતરી બે હજાર ને સત્યાવીસમાં થશે. એટલે કે લગભગ સોળ વર્ષ બાદ, બે હજાર અગિયારમાં વસ્તી ગણતરી થઈ ત્યાર પછી સોળ વર્ષ બાદ હવે દેશની અંદર વસ્તી ગણતરી થવાની છે. અને આ જે વસ્તી ગણતરી છે, આ જે census છે, એ સંપૂર્ણપણે ડિજિટલ census હશે. અને આ વખતની વસ્તી ગણતરીમાં જાતિગત વસ્તી ગણતરી પણ થવાની છે. તો આપણે હવે આ જે નવી વસ્તી ગણતરી બે હજાર સત્યાવીસમાં થશે તેની વાત કરીએ તે પહેલા વસ્તી ગણતરીનો શું ઇતિહાસ છે એ આપણે જોવું છે. અઢારસોની સાલમાં ઇંગ્લેન્ડમાં સૌ પ્રથમ વખત વસ્તી ગણતરી કરવામાં આવી હતી અને એના કન્ટિન્યુએશનમાં અઢારસો ને ચોવીસમાં ભારતમાં અલ્હાબાદમાં અને અઢારસો ને સત્યાવીસ અઠ્યાવીસમાં ભારતમાં બનારસમાં વસ્તી ગણતરી થઈ. ત્યારબાદ અઢારસો ને ત્રીસમાં હેનરી વોલ્ટર હતા કે જેમણે ભારતના શહેરોની વસ્તી ગણતરી હાથ ધરી હતી. અત્યારે બાંગ્લાદેશમાં જે ઢાકા છે ત્યાં તે વસ્તી ગણતરી કરવામાં આવી હતી. ત્યારબાદ ઘણી બધી આવી નાની મોટી વસ્તી ગણતરીઓ ભારતમાં થતી રહી છે, પરંતુ સમગ્ર દેશની વસ્તી ગણતરી થઈ હોય તેવું સૌ પ્રથમ વખત અઢારસો ને એક્યાસીમાં તે વખતના census commissioner of India W C Plowden હતા અને તેમણે અઢારસો ને એક્યાસીમાં સમગ્ર ભારતની વસ્તી ગણતરી કરાવી અને ત્યારબાદ દર દસ વર્ષે દેશની અંદર વસ્તી ગણતરી થઈ છે. એટલે કે અઢારસો એક્યાસીથી બે હજાર અગિયાર સુધી દેશની અંદર દસ દર દસ વર્ષે વસ્તી ગણતરી કરવામાં આવી છે. સ્વતંત્ર ભારતમાં જે વસ્તી ગણતરી થાય છે તે census એક્ટ ઓગણીસો ને અડતાલીસ મુજબ કરવામાં આવે છે અને ભારતના બંધારણના આર્ટિકલ બસો ને છેતાળીસમાં વસ્તી ગણતરીનું કાર્ય એ કેન્દ્રએ કરવાની સૂચિમાં મૂકવામાં આવ્યું છે. એટલે કે વસ્તી ગણતરીનું કામ એ કેન્દ્ર સરકારનું, કેન્દ્ર સરકાર હસ્તગત છે. હવે ભારતમાં જે વસ્તી ગણતરી થવાની છે એ બે તબક્કામાં થવાની છે. પહેલા તબક્કાની શરૂઆત થશે એક ઓક્ટોબર બે હજાર છવ્વીસ, કે જેમાં સ્નો બાઉન્ડ અને રિમોટ એરિયા જે છે ત્યાં વસ્તી ગણતરી થશે, જેમ કે જમ્મુ અને કાશ્મીર, લદાખ, ઉત્તરાખંડ અને હિમાચલ પ્રદેશ. તેમાં વસ્તી ગણતરીની શરૂઆત થશે એક ઓક્ટોબર બે હજાર છવ્વીસથી અને બીજા તબક્કાની શરૂઆત થશે એક માર્ચ બે હજાર સત્યાવીસથી, કે જ્યાં અન્ય રાજ્યોમાં વસ્તી ગણતરી થશે. એટલે કે આ વસ્તી ગણતરી બે ભાગમાં કરવામાં આવશે. જે વસ્તી ગણતરી કરવામાં આવે છે તે બે સ્ટેજમાં વહેંચાય છે. પ્રથમ સ્ટેજમાં હાઉસ લિસ્ટિંગ અને હાઉસિંગ વિશેની માહિતી મેળવવામાં આવે છે, એટલે કે મકાન પાકું છે કે કાચું છે, પીવાનું પાણી મળે છે કે નહીં, ઇલેક્ટ્રિસિટી છે કે નહીં, મોબાઈલ ફોન કેટલા છે, વાહનો કેટલા છે, સેનિટેશન ફેસિલિટીઝ છે કે નહીં. હાઉસિંગને લગતી જે માહિતી છે એ પ્રથમ સ્ટેજમાં મેળવવામાં આવે છે અને જે વ્યક્તિગત માહિતી છે તે બીજા સ્ટેજમાં મેળવવામાં આવે છે, કે જેમાં આપણી ઉંમર કેટલી છે, જેન્ડર કયું છે, ઓક્યુપેશન શું છે, માઇગ્રેશન ની માહિતી મેળવવામાં આવે છે, એટલે આપ સ્થળાંતરિત થઈને આવ્યા છો કે નથી આવ્યા, કેટલો સમય થયો. અને હવે જાતિગત વસ્તી ગણતરી થવાની છે એટલે જાતિની માહિતી પણ મેળવવામાં આવશે. તો આમ બે સ્ટેજમાં વસ્તી ગણતરીની માહિતી એટલે કે માહિતી એકત્ર કરવાનું કામ વહેંચવામાં આવેલું છે. હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે વસ્તી ગણતરી શા માટે કરવી પડે, તેનાથી શું ફાયદા થાય છે? તો એનું પહેલું કારણ છે માહિતીની પ્રાપ્તિ થાય. દેશની અંદર જે વસ્તી છે એ વસ્તીની ગુણવત્તા કેવી છે, એ વસ્તીના લક્ષણો કેવા છે, તેની માહિતી પ્રાપ્ત થાય. કેટલું શિક્ષણ મેળવેલું છે, આરોગ્યની સવલતો કેવી છે, ઉંમર કેટલી છે, તો તેના આધારે આપણને ખબર પડે કે ડેમોગ્રાફિક ડિવિડન્ડ, વસ્તીલક્ષી લાભાંશમાં આપણે ક્યાં પહોંચ્યા છે. અને તેના આધારે પછી જે નીતિ વિષયક પગલાઓ બનાવવાના હોય તે આપણે બનાવી શકીએ. જો આપણને સાક્ષરતા દરની યોગ્ય માહિતી હોય તો આપણને ખ્યાલ આવે કે શિક્ષણ ક્ષેત્રે કેવા નીતિ વિષયક પગલાઓ લેવાની જરૂર છે. જો વસ્તીની ઉંમર કેટલી છે એ આપણને ખ્યાલ આવે તો આપણે પેન્શન અંગે અથવા તો સોશિયલ સિક્યોરિટી વિશે કેવા પ્રકારના નીતિ વિષયક પગલાઓ લેવા જોઈએ તેની માહિતી અથવા તો તે અંગેની નીતિ યોગ્ય રીતે બનાવી શકીએ. બીજું, population પ્રોજેક્શન. આગામી દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ વર્ષમાં દેશની વસ્તી કેટલી હશે તે પ્રોજેક્ટ કરવામાં આવે છે અને તેના આધારે વર્તમાન નિર્ણયો લઈ શકાય. જેમ કે ધારો કે કોઈ એક શહેર વિકસાવવાનું છે, તો શહેરની વસ્તી એ શહેરી વિકાસમાં ખૂબ મહત્વનો ભાગ ભજવે છે, ખાસ કરીને જ્યારે આંતરમાળખાકીય સવલતો ઊભી કરવાની હોય. તો આંતરમાળખાકીય સવલતો ઊભી કરવાની હોય ત્યારે માત્ર વર્તમાન વસ્તીને ધ્યાનમાં રાખવાથી કામ પૂરું થતું નથી. આગામી વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ વર્ષમાં જે તે શહેરની વસ્તી કેટલી હશે તેને ધ્યાનમાં રાખીને આંતરમાળખાકીય સવલતોનો વિકાસ જે તે શહેરમાં થાય અથવા તો જે શહેર નવું ડેવલપ કરવાનું છે તેમાં કરી શકાય. એટલે population પ્રોજેક્શન માટે વર્તમાન વસ્તી અને પહેલા વસ્તી કેટલી હતી, વસ્તી વૃદ્ધિનો દર કેટલો હતો તે જાણવું અગત્યનું છે. ત્રીજું અને રાજકીય કારણ લોકસભાની બેઠકોનું સીમાંકન છે. જે તે રાજ્યની લોકસભામાં એનું રેપ્રેઝન્ટેશન કેવું હશે, લોકસભાની સીટોનું સીમાંકન કરવા માટે તેનો ઉપયોગ થાય છે. દક્ષિણ ભારતના જે રાજ્યો છે તે વસ્તીના આધારે લોકસભાની સીટોનું મૂલ્યાંકન કરવાના વિરોધમાં છે, કારણ કે ઉત્તર ભારતના રાજ્યો કરતાં દક્ષિણ ભારતના રાજ્યોની વસ્તી વસ્તી વૃદ્ધિ દર ઓછો છે. દક્ષિણ ભારતના રાજ્યોએ ખૂબ સરસ રીતે વસ્તી વૃદ્ધિના દરને ટેકલ કર્યો છે અને આથી કેટલાક દક્ષિણ ભારતના રાજ્યોને એ બીક છે કે જો બે હજાર સત્યાવીસની વસ્તી ગણતરીના આધારે જો લોકસભાની સીટોનું સીમાંકન કરવામાં આવશે તો લોકસભામાં તેમનું રેપ્રેઝન્ટેશન ઓછું થશે અને બે હજાર ઓગણત્રીસમાં લોકસભાની ચૂંટણી આવવાની છે. ત્યાર પછીનું એક મહત્વનું કારણ છે નાણાં પંચ, ફાઇનાન્સ કમિશન. આપણે જાણીએ છીએ કે નાણાં પંચ એ ભલામણો કરે છે કે કેટલી ગ્રાન્ટ કેન્દ્ર સરકારે રાજ્ય સરકારોને આપવી જોઈએ અને એના જે પેરામીટર્સ છે તેમાં વસ્તી એક મહત્વનું પેરામીટર છે. તો આમ આ રીતે આપણને વસ્તીલક્ષી જે માહિતી છે તે જુદી જુદી રીતે આર્થિક, રાજકીય રીતે મદદરૂપ થઈ શકે છે. જો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો આપ તેને ચોક્કસ લાઇક કરશો, શેર કરશો, કોમેન્ટ કરશો અને મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરશો. ધન્યવાદ.